અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા પ્રાચીન જગન્નાથ મંદિરેથી જ્યારે નીકળવાની છે, મંદિર ખાતે ખૂબ જ સુંદર આયોજન થયું છે અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આપણે જોયું કે સમગ્ર આયોજન કમિટી અહીંયા જે તૈયારીઓ કરી રહી છે, ત્યારે આપણે વાત કરીશું આ તૈયારીઓ વિશે. શ્રી મહંતરામ કિશોરદાસ શાસ્ત્રીજી અહીંયા અત્યારે આપણી સાથે છે, એમને પૂછીશું. મહારાજ जी, बताएं कि कल रथ यात्रा निकल रही है, क्या संदेशा देना चाहेंगे वलसाड़ की जनता को?
सीतानाथ समारंभाम रामानंदार्य मध्यमाम अस्मदाचार्य पर्यंताम वंदे गुरु परंपराम। कल कलयुग के प्रधान देवता, सबसे अधिक प्रभावशाली श्री जगन्नाथ भगवान की परंपरागत रथ यात्रा है। वैसे तो उड़ीसा में ही विश्व प्रसिद्ध रथ यात्रा होती है, मुख्य स्थान तो जगन्नाथपुरी है, लेकिन बल पूरे भारत में जगह जगह जगन्नाथ भगवान के मंदिर मठ हैं। उसी श्रृंखला में बलसाड़ में करीब ढाई सौ तीन सौ वर्ष पुराना ये जगन्नाथ मंदिर जगन्नाथ भगवान के नाम से प्रसिद्ध है और परंपरागत लगभग तीस साल हो गए। छियानवे की साल में पहले सिंगल थे जगन्नाथ भगवान, अभी जो वर्तमान महंत हैं श्री महंत श्यामदास जी महाराज, उन्होंने बलभद्र सुभद्रा के साथ भगवान का कल, कलेवर होता है तो काया बदलती है, मूर्ति बदलती है, तो उस टाइम जो है तीनों सुदर्शन चक्र के साथ छियानवे की साल में लगभग प्रतिष्ठा, उसके बाद जो है फिर प्रति ये रथ यात्रा शुरू यहाँ हुई है और अक्षुण्ण चली आ रही है। बलसाड़ की जनता से हमारा अनुरोध है कि ज़्यादा से ज़्यादा भगवान जगन्नाथ की यात्रा में भाग लें, सहयोग करें, क्योंकि ये बलसाड़ की एक शान है। परंपरागत साधु संतों का, महंतों का यहाँ शुरू से उन्हीं के सानिध्य में संत सेवा, सभी देव सेवा चलती आ रही, जो आज भी अक्षुण्ण चल रही है। इसमें कोई वो नहीं है और सबकी सबका कल्याण करेंगे भगवान। हमारी यही बलसाड़ की जनता को संदेश।
Shastriji મહારાજ દિગંબર અખાડાવાળા શ્રી સાથે આપણે વાત કરી, ત્યારે અત્યારે વાત કરીશું શ્રી જગન્નાથ મંદિર યુવક મંડળના સૌ સભ્યો અહીંયા ઊભા છે એમની સાથે. કૌશિકભાઈ, જણાવશો કેટલા વર્ષથી આપણે ત્યાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે?
આ આ વર્ષે ત્રીસમી આપણી રથ રથયાત્રા છે ને જે દર વર્ષે ધામધૂમથી કંઈક નવું કરતા જઈએ છીએ ને એટલું જ ભક્તોને બી વધારે ઉમટ આવે છે.
આવે છે. કૌશિકભાઈ, આ વર્ષે શું વિશેષતા છે રથયાત્રાની?
વિશેષતા તો આ વખતે આપણું જે ઓપરેશન સિંદૂર થયું છે તેના વિશે અમે થોડીક માહિતી કરીએ છીએ. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે તેના એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ અમે. આ એક અલગ અમારો એ છે.
જી, તમારા રથયાત્રા માટે તમારા મંડળ તરફથી વલસાડની જનતાને કોઈ સંદેશો આપવા માંગશો?
વલસાડની જનતાને કે દર વર્ષની જેમ તમે રથયાત્રામાં આવો છો તે જ રીતે વલસાડની તમામ ધાર્મિક પ્રેમી જનતા આ રથયાત્રામાં વધુથી વધુ હજુ ઉમેરાય એવી અમારી અપેક્ષા.
જી, અને કૌશિકભાઈ, કેવો સાથ સહકાર રહે છે વલસાડની જનતાનો તેમજ તંત્રનો અહીંયા?
વલસાડનો દરેક ધર્મની પ્રેમીઓનો ખૂબ જ સારો એ રહે છે. આખા રસ્તે પ્રસાદ રૂપે મતલબ કંઈ દૂધ કોલ્ડ છે, શરબત છે, પાણી છે. ને તંત્રની દ્રષ્ટિએ જોઈએ તો નગરપાલિકા તરફથી અમને એટલો રિસ્પોન્સ મળતો નથી. તમે આજની તારીખમાં બી જોઈ શકો રસ્તામાં કેટલી જગ્યા ખારાઓ છે, કારણ કે ઘણા ભક્તો એવા છે જે દોરડું ખેંચે, ચંપલ કાઢીને ખેંચે છે, તો એ લોકોના પગમાં કાંકરાને એવું લાગે છે, તો એ અસહ્ય કહેવાય.
જી,
અને રથ બી થોડોક ખારાઓ આવી જાય એટલે ડાલમડોલ થઈ જાય, એટલે ભગવાનને આપણે અમારે બાંધીને મૂકવા પડશે એના માટે.
ભગવાનને બાંધીને લઈ જવા પડે છે.
હા, ભગવાનને અમારે ત્રણે ત્રણ મૂર્તિને પછાથી બાંધવી પડશે, જાય હલી જાય, ખસી જાય, પડી જાય એનો ડર
કૌશિકભાઈ, ત્રીસમું વર્ષ છે તમે જણાવ્યું આપણું આ વર્ષે, અને ચોમાસું તો દર વર્ષે હોય છે ને અષાઢી બીજના દિવસે નીકળતી રથયાત્રા, વરસાદ ચોક્કસ ચોક્કસ આવે જ છે, ભગવાનનું સ્વાગત પણ થાય છે.
આવે છે.
વરસાદ આવે ત્યારે આપણે કહીએ કે શુકન થયા. તો શું નગરપાલિકાને આ બાબતે કોઈ અગાઉ તમે રજૂઆત કરી હતી ખરી રસ્તાઓના જે ખાડા પૂરવા માટે?
નગર નગરપાલિકા આજે વર્ષોથી અમે રજૂઆત કરીએ છીએ.
જી જી ભાઈ,
એ લોકોની જવાબદારી છે, મ્યુનિસિપાલિટીની જવાબદારી છે. દર વર્ષે ખબર તો છે એમને કે વરસાદ આવતો જ છે, તો પછી એમને પહેલાં એક મહિનાથી કામ કરી શરૂઆત કરી દેવી જોઈએ.
જી જી
આ મોટો પ્રસંગ છે એટલે એમને શરૂઆત કરી દેવી જોઈએ એમ. દર વર્ષે અમારે કંઈ કહેવાની જરૂર ન હતી.
જી
નગરપાલિકા એવું વિચારે છે, જ્યારે ગણપતિ વિસર્જન થાય છે, દશામાનું વિસર્જન થાય છે, જ્યારે તાજિયા થાય છે, આ તેવું છે. આ એ નથી, આ એકદમ સેન્સિટિવ રથયાત્રા છે ને ખૂબ જ અલગ છે. ને વલસાડ એટલે આ આ જગન્નાથ મંદિર આજે પૂરા ભારત વર્ષની અંદર ત્રીજા નંબર પરની છે.
જી
જે જૂનામાં જૂના એક જગન્નાથપુરી, બીજું અમદાવાદ અને ત્રીજું આજે લગભગ સાડી ચારસો વર્ષ જૂનું આ મંદિર છે,
જી.
આટલું પ્રાચીન છે.
સૌ કોઈ અહીંયા જે ભક્તો છે અહીંયા, હેમાક્ષીબેન પણ છે. હેમાક્ષીબેન, સૌ મહિલાઓને શું સંદેશ આપવા માંગશો?
મહિલાઓને હું એ જ સંદેશ આપવા માંગીશ કે આપણે તો એમ પણ મહિલા ધર્મપ્રેમી પ્રેમી વધારે હોય છે, તો વધારેમાં વધારે સંખ્યામાં રથયાત્રામાં જોડાય અને ભગવાનનો રથ ખેંચી મોક્ષ પ્રાપ્તિ કરે.
જી, ખૂબ જ સરસ સંદેશો આપ્યો અહીંયા. ને આપણે જોઈએ કે ખૂબ જ તડામાર તૈયારીઓ તમે મારી પાછળ જોઈ શકો છો, મંદિરનો જે શણગાર થયો છે ખૂબ જ સરસ. આ સૌ અહીંયા જે શ્રી જગન્નાથ મંદિર યુવક મંડળના સભ્યો છે તડામાર તૈયારીઓ કરી છે દિવસ રાત જાગીને. અને જે મહારાજશ્રીએ પણ વાત કરી, અને ત્રીસમું આ જ્યારે રથયાત્રા અહીંયાથી નીકળે છે, ત્રીસમું વર્ષ છે, ત્યારે ખૂબ જ દુઃખદ કહેવાય કે વલસાડ નગરપાલિકા હજી સુધી ઘોર નિંદ્રામાંથી જાગી નથી. શું એમને ખબર નથી કે અષાઢી બીજના દિવસે આ રથયાત્રા નીકળે છે? અને જે રીતે અત્યારે અમે પણ આવ્યા ત્યારે અસંખ્ય ખાડાઓ હતા ને જે કૌશિકભાઈ વાત કરી કે દિશાબેન, ભગવાનને બાંધીને લઈ જવા પડે છે, શરમ આવી જોઈએ વલસાડ નગરપાલિકાના જે બી કોઈ વહીવટકર્તાઓ છે એ લોકોએ. અને રથયાત્રા દર વર્ષે જ નીકળે છે. એક ભાઈએ કીધું કે જણાવવાની જરૂર ન હોય, રજૂઆત કરવાની જરૂર ન હોય, એમની નૈતિક જવાબદારી છે. જી હા, ત્યારે બહુમતીથી ચૂંટાઈ આવેલી નગરપાલિકા આવતીકાલે રથયાત્રા સુધીમાં શું આ ખાડાઓનું કોઈ નિરાકરણ લાવી શકશે? ભગવાન જ્યારે સૌ કોઈના સ્વ આંગણે આવીને દર્શન આપે છે, વલસાડ નગરપાલિકાની શું જવાબદારી છે અને આગામી દિવસોમાં પણ નગરપાલિકા દ્વારા શું પગલાં લેવાય છે એ આપણે જોશું. પરંતુ જે મુદ્દા માટે આજે હું અહીંયા આવી હતી, રથયાત્રાની તૈયારીઓ તમને બતાવીને આવતીકાલે આરતી બાદ બાર ત્રીસ કલાકે બપોરે અહીંયાથી રથયાત્રાનું પ્રસ્થાન થશે, ત્યારે વલસાડના અલગ અલગ રૂટ પર જશે રથયાત્રા. સૌ ભાવિક ભક્તોને
હાથી ગોરા પાલખે જય કનૈયાલાલ કી, હાથી ગોરા પાલખે જય કનૈયાલાલ કી, જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ, જગન્નાથ ભગવાન કી.